Surat શહેરના વરાછા વિસ્તારમાં આવેલ વર્ષા વિભાગ 1માં જૂનું અને જર્જરિત મકાન અચાનક ધરાશાયી થયું હતું. બનાવને પગલે લોકોમાં ગભરાટનો માહોલ જોવા મળ્યો હતો. સદનસીબે મકાન ધરાશાયી થયું ત્યારે અંદર કોઈ હાજર ના હતું, જેના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. વિગતો મુજબ મકાન ધરાશાયી થયું તે વર્ષોથી જર્જરિત હાલતમાં હતું. વિસ્તારના રહેવાસીઓએ ઘણીવાર મકાનની હાલત અંગે મકાન માલિકને માહિતી આપી હતી. તેઓએ લેખિત અને મૌખિક રીતે મકાન અસુરક્ષિત હોવાની રજૂઆત પણ કરી હતી, પરંતુ મકાન માલિકે કોઈ પગલાં ન લેતા આજે પરિણામે મકાન ધરાશાયી થયું હતું.
મારું નામ ભરતભાઈ મોનાભાઈ વઘાસિયા છે. આ વિસ્તારનો બીજેપીનો પૂર્વ કોર્પોરેટર છું અને આ વર્ષા સોસાયટીનો પ્રમુખ પણ છું. મકાન 40-45 વર્ષ જૂનું હતું અને મકાન જર્જરી હતું. ઉપર બે ચાર ભાડૂત રહેતા હતા, પણ કોઈને જાનહાની થઈ નથી. ના, નોટિસ આપવામાં આવેલી નથી. એસએમસીવાળા આવી ગયા છે, એ પોતાની કામગીરી કરે છે અને જર્જરી છે તે હટાવે છે.
પુનાભાઈ ભુરાભાઈ જોધાણી, વર્ષા સોસાયટી 111 નંબર વિભાગ 1. અને મકાન જૂનું હતું અને રૂમો ખાલી કરવાનું કીધું હતું, પણ એને મળી નથી ને એટલે કંઈ કોઈ જાનહાની થઈ નથી. અને એ રૂમમાં જે પડી એ બાજુ રૂમ ખાલી જ હતી. અમે બે અહીંયા એ ખાલી જે પડ્યું એમાં કોઈ રહેતું જ નથી અત્યારે હાલ. લગભગ ઘણું જૂનું હોય છે, જર્જરિત થઈ ગયું હતું અને ખાલી કરવાનું આપણે કહી દીધું, પણ રૂમ નહોતી મળતી ને એને એટલે ખાલી કરવાના હતા હવે.